કચ્છ જિલ્લામાં વરસાદ બાદ જિલ્લા તંત્ર દ્વારા જનજીવન પૂર્વવત કરવા પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં ભારે વરસાદના કારણે પાણીની લાઈનોને પણ મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે ક્ષતિગ્રસ્ત તેમજ તૂટેલી લાઈનોને મરામત કરવાની કામગીરી પાણી પુરવઠા વિભાગ દ્વારા તાકીદે શરૂ કરવામાં આવી રહી છે. વરસાદી પાણીના પ્રવાહને પરિણામે ધોવાણ પામેલી પાણીની લાઈનોને રિપેર તથા નવી નાખીને ખાસ કરીને અસરગ્રસ્ત માંડવી અને અબડાસા તાલુકાના અનેક ગામોમાં પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે અને હજી પણ પૂરજોશમાં સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે. પાણીની સમસ્યાઓનું નિયત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા તંત્ર કટિબદ્ધ છે, ત્યારે અસરગ્રસ્ત લુડવા, બિદડા વગેરે ગામોમાં પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે. ધુફી નદીમાં પાઇપલાઇન ફિટ કરીને તેરા સેક્શનમાં તથા બુડિયા ગામની પાણીની લાઇન રિપેર કરીને પાણીની સપ્લાય શરૂ કરવાની કામગીરી કરાઈ છે.